સંતોષી કેવો સુખી? એક નાનકડા શહેરમાં એક વેપારી રહેતો હતો. એનો વર્ષો જૂનો સારી રીતે જમાવેલો વેપાર હતો અને બધી રીતે ખાધે પીધે સુખી હતો. એનો વેપાર પણ એવો સેટ હતો કે કુલ મળીને છ કલાક એને પોતાના વ્યવસાય માટે આપવા પડતા હતા, એટલે એની પાસે સમય જ સમય હતો. આ કારણે ન માત્ર તેને ખાવું પીવું અને વ્યાયામ નિયમિત, બલકે એને ગીતો સાંભળવા અને વાંચવા જેવા વ્યક્તિગત શોખ પૂરા કરવા માટે પણ ઘણો સમય મળી રહેતો હતો. સાથોસાથ પરિવાર અને મિત્રોની સાથે પણ એ ખૂબ મોજથી જીવી રહ્યો હતો. બીજી બાજુ એનો એક સાળો હતો જે સોફ્ટવેર એન્જિનિયર હતો અને જે બહુ જ મહત્વાકાંક્ષી અને ઉપદ્રવી હતો. આગળ વધવાના ચક્કરમાં અત્યાર સુધીમાં ચાર પાંચ નોકરીઓ બદલી ચૂક્યો હતો. એ હંમેશા કોઈ મોટો તુક્કો લડાવવાની ફિરાકમાં રહેતો હતો. એક દિવસ આમ જ બંને સાળો બનેવી બેઠા હતા. લાગ લઈને બનેવીએ વાત વાતમાં પોતાના સાળાને પૂછ્યું કે ભાઈ, કેટલીય વાર વિચારું છું પણ સમજમાં નથી આવતું કે છેવટે જીવનમાં તું શું કરવા માંગે છે? સાળો જરા રોફમાં આવીને બોલ્યો, બસ એક વખત કોઈને કોઈ રીતે પોતાના વ્યવસાયનો રસ્તો શોધી લઉં, થોડી મહેનત કરીને એને જમાવી લઉં અને થોડી સારી એવી કમાણી થઈ જાય પછી બધું સેટ. આમાં સમજવા જેવું બીજું શું છે? બનેવી થોડો આશ્ચર્ય પામતા બોલ્યો, પણ બધું તારી ધારણા પ્રમાણે ઠીકઠાક ચાલતું રહ્યું તો પણ આ બધું થતાં થતાં તું સાઠ વર્ષનો તો થઈ જ જઈશ. ચાલો એ પણ છોડો, પણ પછી આગળ શું? સાળો બોલ્યો, આગળ શું, પછી નિરાંત અને અને શાંતિની જિંદગી વિતાવીશ. આ સાંભળી બનેવી થોડું હસીને બોલ્યા, તો તું ક્યાંય નોકરી કરે તો આજથી જ વિતાવી શકે છે. પછી એ માટે બીજા ત્રીસ વર્ષ રાહ જોવાની અને આટલું જોખમ ઉઠાવવાની શી જરૂર છે? આનો જવાબ ન તો એમના સાળા પાસે હતો અને ન તો કદાચ તમારી પાસે પણ હશે. હવે સમજદાર છો તો આ ઈશારો જ કાફી છે, નહીંતર તો આમ પણ નાહકના મહત્વાકાંક્ષીઓથી વધારે સમજદાર કોણ છો? તો મિત્રો, આ વાર્તામાંથી આપણને સાર મળે છે, સંતોષ પરમધન એટલા માટે જ છે કે કેમ કે સંતોષી જે આજે ઉપલબ્ધ છે એને ગુમાવીને અનિશ્ચિતને ચિત્તને મેળવવાના ચક્કરમાં નથી પડતો. જો આખું જીવન મેળવવા ભાગદોડમાં કે હરખ શોખમાં વિતાવી દેશો તો મનની હળવાશનો અનુભવ કેવી રીતે કરશો? અને જ્યાં સુધી સફળતાનો સવાલ છે તો એ આમેય વાતે વાતે ઊંચા નીચા થવાવાળા ને ક્યારેય મળી જ નથી શકતી. સીધે સીધું આ સાયકોલોજીકલ સત્ય સમજી લો કે કેવળ સંતોષી મનોવૃત્તિવાળી વ્યક્તિને જ સુખ અને સફળતાની પતાકા ફરકાવી શકે છે. આ તો કેમ?
કે લોકો પોતાની જ વાસ્તવિક સાયકોલોજીથી અજાણ છે, એટલે સંતોષનું શિક્ષણ લોકોને આગળ વધવામાં અવરોધરૂપ લાગવા માંડે છે. જ્યારે સચ્ચાઈ તો એ છે કે આ સાયકોલોજીકલ અજ્ઞાન જ મનુષ્યની તમામ પ્રકારની સફળતાઓ માટે મુખ્યત્વે જવાબદાર છે. સંતોષ સફળતાનો શત્રુ નથી પણ પરમ મિત્ર છે. માટે તમે સંતોષનો આશ્રય ગ્રહણ કરો. એક તો એનાથી માનસિક શાંતિ તાત્કાલિક મળશે અને બીજું સતત સંતોષમાં રહેવાથી સફળતાનો માર્ગ પણ મોકળો થશે. કેમ કે એ પણ ધ્યાનમાં રાખી લેજો કે ઠરેલા માણસોને જ તક નજરે ચડે છે અને તક ઝડપવાની ઊર્જા પણ માત્ર એમનામાં હોય છે. અસંતોષી તો આમ પણ ભાગી ભાગીને, થપાટો ખાઈ ખાઈને ભયભીત અને શક્તિહીન થઈ ચૂક્યું હોય છે. તો મિત્રો, વાર્તા પસંદ આવે તો લાઈક કરી વધુમાં વધુ શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.